આયુર્વેદને જાણો ભાગ એકોતેર. વિરુદ્ધ આહારમાં આજે આપણે જોઈશું કોષ્ઠ વિરુદ્ધ આહાર. કોષ્ઠ એટલે આપણા શરીરનો જે મોઢાથી લઈ ગુદા માર્ગનો જે ટ્રેક છે એને કોષ્ઠ કહેવાય. તો મૂળ આપણું પાચન તંત્ર, તો આપણું પાચન કેવું છે એ આપણો કોષ્ઠ બનશે. એટલે ત્રણ પ્રકાર હોય છે કોષ્ઠના: ક્રૂર કોષ્ઠ, મૃદુ કોષ્ઠ અને મધ્યમ કોષ્ઠ. ક્રૂર કોષ્ઠ એટલે એવું કે જે વધારે ખાય, વધારે પચાવે, પણ એને કબજિયાત રહે. મૃદુ કોષ્ઠ એટલે એવું કે જે વધારે ખાઈ ના શકે, ઓછું ખાય, પરંતુ એ ઓછું ખાધેલું પણ પચાવી ના શકે અને ઝાડા વગેરે ઝડપથી થઈ જાય, એ મૃદુ કોષ્ઠી છે. મધ્યમ કોષ્ઠી એટલે સમ છે, એમ પ્રમાણસર ખાય, પ્રમાણસર પચાવે અને કોઈ કબજિયાત વગેરે રહે નહીં. તો કોષ્ઠ વિરુદ્ધ એટલે જે ક્રૂર કોષ્ઠી છે કે જેને ભોજન વધારે જોઈએ છે એ ઓછું ભોજન કરે, કાં તો એને ઓછું ભોજન, ક્રૂર કોષ્ઠી કોઈ ઉપવાસ વગેરે કરશે તો એને ધાતુઓનું પાચન થવા લાગશે, કારણ કે ભોજન વધારે જોઈએ છે, અગ્નિ વધારે છે, ભોજન મળતું નથી, તો જે ધાતુઓ છે રસ, રક્ત, માંસ એનું પાચન થવા લાગશે, તો એ વિરુદ્ધ આહાર થશે. અને મૃદુ કોષ્ઠી છે કોઈ કે જેની પાચન શક્તિ વધારે છે જ નહીં, જેમ કે કોઈ વ્યક્તિ એક સમય ભોજનમાં એક કે બે રોટલી ખાવા માટે ટેવાયેલો હોય અને એને ચાર રોટલી આપી દેવામાં આવે કે તમે આ પૂરી કરો, તો એ મૃદુ કોષ્ઠી માટે વિરુદ્ધ આહાર થઈ જશે. તો આપણે જે સમજતા હતા કે વિરુદ્ધ આહાર માત્ર કોઈ બે દ્રવ્યોના સંયોગને જ વિરુદ્ધ કહેવાય, પણ એવું નથી. વિરુદ્ધ આહાર બહુ વિશાળ ટોપિક છે. જેની ભોજન કરવાની તાકાત ઓછી છે એને વધારે ભોજન, વધારે ભોજન કરવાની તાકાત છે એને ઓછું ભોજન, આ પણ એક પ્રકારનું વિરુદ્ધ છે. ક્રૂર કોષ્ઠીને કબજિયાત રહેતી હોય છે, એટલે એને એવા દ્રવ્યો ખાવા જોઈએ જેથી કબજિયાત ન થાય, જેમાં ફાઇબર વગેરે વધારે હોય, જેમ કે મેથી છે, તો મેથીનું શાક ખાય તો ફાઇબર વધારે મળે છે, બીજા દિવસે ઝાડો સરળતાથી થાય છે. જ્યારે મૃદુ કોષ્ઠીને ઝાડા બહુ થઈ જતા હોય છે ત્યારે એને બહુ ઝાડા થઈ જાય એવો ભોજન ન લેવું જોઈએ. ઘણા મૃદુ કોષ્ઠી એવા હોય છે જે આપણે જોયેલા હશે કે કોઈ દૂધ એકાદ વાટકી પણ જો દૂધ પી લે તો બીજા દિવસે ત્રણ ચાર વાર ઝાડા થઈ જતા હોય છે. તો આ મૃદુ કોષ્ઠના ઉદાહરણો છે. તો આવા વ્યક્તિઓએ પોતે શું ભોજન અનુકૂળ છે એ જોઈ અને પોતાના કોષ્ઠ પ્રમાણે ભોજન લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારબાદ છે દસમો પ્રકાર છે અવસ્થા વિરુદ્ધ. અવસ્થા એટલે જેમ કે કોઈ વ્યક્તિ પરિશ્રમ કરે છે કે પુષ્કળ વ્યાયામ કરતો વ્યક્તિ છે અને એ વ્યક્તિ જો વાતકારક આહારનું સેવન કરશે તો એને તકલીફ થશે. અને કોઈ એવો વ્યક્તિ છે કે જે વધારે પડતું ઊંઘે રહે છે કે બેસી રહેવાનું કામ છે, જેને આળસ વધારે આવે છે અને કફકારક આહાર કરશે સેવન, તો એ પણ વિરુદ્ધ થશે. કારણ કે શ્રમ અને વ્યાયામ કરવાવાળા વ્યક્તિના શરીરમાં ઓલરેડી વાત વધારે છે, એને વાત શામક આહારનું સેવન કરવાની જરૂર હોય છે. મારી પાસે હમણાં જ એક મિત્ર આવેલો, એ યંગ છોકરો હતો, જે જે ભરતીની પરીક્ષાઓ હોય છે એમાં દોડ વગેરે લગાવતા હોઈએ છીએ. તો એ એને દોડવાની શરૂઆત કરી એટલે થોડા ટાઈમ પછી એક મસલ્સ ખેંચાઈ ગયો અને મસલ્સનો દુખાવો લઈને આવેલો. મેં એની હિસ્ટ્રી પૂછી તો એનો ખોરાક બધો વાતકારક, એ ઘી ને દૂધ ખાતો જ નહોતો. ત્યારે મેં એને સલાહ આપી કે તારું જે અત્યારનું કામ જે તે કરી રહ્યો છે રનિંગ માટેનું, એ વાતકારક છે, તારે કાં તો માલિશ કરવી પડશે અને ઘી દૂધ તો ખાવું જ પડશે. એ વગર જો તું ચણા વગેરે ખાઈ અને વાતકારક આહાર ખાઈ અને જો દોડીશ તો આ રીતે વાયુના પ્રકોપના લીધે મસલ્સમાં ક્રેમ્પ આવશે અને દુખાવો વધશે. તો આ અવસ્થા વિરુદ્ધના ઉદાહરણો છે. ઘણા એવા વ્યક્તિઓ હોય છે કે વધારે પડતું આળસી હોય છે કે બેસી રહે, જેમ કે ડાયાબિટીક પેશન્ટો. હવે ડાયાબિટીક પેશન્ટો પોતે કફકારક આહારનું એટલે કે દૂધ, ઘી, દહીં અને વ્યાયામ ન કરવો, બેસી રહેવું, આ બધું જે સેવન છે એ અવસ્થા વિરુદ્ધનું સેવન છે. જે મેદવૃદ્ધિ છે, જેના શરીર ભારે છે, ચરબી વધારે છે, એ વ્યક્તિઓ કેલ્શિયમ ઓછું છે એમ કરીને દૂધ અને કેળા આ વધારે પ્રમાણમાં ખાતા હોય છે. ઓલરેડી કફની અવસ્થા છે, આળસ વગેરે વધારે છે અને એમાં પણ જો કેળા અને દૂધ જેવો કફકારક આહારનો પ્રયોગ કરવામાં આવશે તો એ અવસ્થા વિરુદ્ધ થશે અને રોગને સતત વધારે જશે. એમને રિપોર્ટ કરાવ્યા હોય છે, આવા જે વજન વધારે હોય છે એવા વ્યક્તિઓએ રિપોર્ટ કરાવ્યા હોય છે કે જેમનું કેલ્શિયમ વગેરે ઓછું આવતું હોય છે. તો કેલ્શિયમ ઓછું આવવાના લીધે કેલ્શિયમ કન્ટેન્ટવાળા પદાર્થો આ કેળા અને દૂધ જેવું એ વધારે ખાતા હોય છે. પરંતુ આ કેલ્શિયમ ઓછું આવવાનું કારણ એ માત્ર એમના ઉણપનો આધાર નથી હોતો કે ભોજનમાં કેલ્શિયમની ઉણપ હતી એના લીધે કેલ્શિયમ ઓછું આવે એવું નથી હોતું. એ ઓબેસિટીનો એક પ્રકાર છે કે જેનું વજન વધારે છે. તો શાસ્ત્રમાં કહ્યું છે કે એના શરીરમાં જે ધાતુઓ બનતી હોય છે એ મેદ ધાતુ સુધી જ બનતી હોય છે, આગળની અસ્થિ ધાતુનું નિર્માણ થઈ શકતું નથી. તો એ કેલ્શિયમ લેશે તો પણ એવા વ્યક્તિઓનું કેલ્શિયમ વધી જવાના કોઈ સ્કોપ હોતા નથી કે કોઈ ચાન્સ હોતા નથી. ઉલટું મેદ વૃદ્ધિ થવાથી એ કેલ્શિયમની ઉણપ વધતી જશે અને એના લીધે મેદ વૃદ્ધિ વધારે થવાના લીધે બીજા બધા રોગો થવાની સંભાવના પણ વધી જતી હોય છે.
તો આ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે અવસ્થા વિરુદ્ધ આપણી કેવી અવસ્થા છે, આપણો કેવો દિનચર્યા છે, આપણું રૂટીન લાઈફ કેવી છે, એ પ્રકારે આપણું ભોજન હોવું જોઈએ. બાળકોએ શું ભોજન લેવું, યુવા વર્ગે કે જે મજૂરી કરે છે ને ઓફિસ વર્ક કરે છે એમને કેવું ભોજન લેવું જોઈએ, વૃદ્ધાવસ્થામાં કેવું ભોજન લેવું જોઈએ, આ આપણી અવસ્થા પ્રમાણે આપણે આપણું ભોજન નિશ્ચિત કરવું જોઈએ. ધન્યવાદ.